ચૌધરી ક્રિશ રમેશભાઈ છે. મારું ગામ નવાખોડા છે. હું ધોરણ છમાં ભણું છું. મારી Third Eye ખુલી ગઈ છે. હું વાંચી પણ શકું છું અને ચિત્ર પણ પૂરી શકું છું.
સરસ. ચલો, આ સ્ટીક કયા કલરની છે?
વાદળી કલર.
આ?
પીળા કલરની. લીલા કલરની.
આ બે છે એક સાથે.
આ લાલ કલરની, આ વાદળી કલરની.
સરસ.
સાહેબ, પેલા
આ યુનો કાર્ડ છે એ અલગ અલગ કરીને મને નંબર સાથે કહો.
લાલ ટુ,
હમ.
ગ્રીન ફોર,
હમ.
વાદળી સેવન, રેડ નાઇન.
સરસ. સરસ. ચલો, આ શું છે?
Plus five four.
હમ એમાં કલર કયા કયા છે?
વાદળી, પીળો, લીલો અને લાલ.
હમ. હમ. સરસ. તમે વાંચી શકો છો?
હા. ચૌધરી.
સરસ.